મારું નામ અવનીશ સોની છે. હું આ મેદાનની અંદર હું છેલ્લા 5 વર્ષથી રમી રહ્યો છું અને આ પાઘડી 2 વર્ષથી કરી રહ્યો છું. અને આ પાઘડીની અંદર મને બહુ જ મહેનત કરાવી છે અને ઉદિતભાઈ શાહ કરીને મુકેશ ડ્રેસવાલા છે. અને હું આ બહુ જ મજા આવે છે આ પાઘડી પહેરવાથી મને અને બહુ મજા આવે છે મને. Thank you. આ પાઘડી બાંધતા મને ઓછામાં ઓછો મને 1 કલાક લાગ્યો છે અને આ પેટો 30 પેટાનો છે આ. Thank.